તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં આંગણવાડી બહેનોનો રોષ જોવા મળ્યો છે. તાલુકાની તમામ પંચાણું આંગણવાડી બહેનોએ એકજૂટ થઈ અને સરકાર સામે વિરોધ નોંધાવ્યો છે. પોતાના સરકારી સીમકાર્ડ આઈસીડી અધિકારીને પરત સોંપ્યા.
જે અમને સરકારશ્રીએ જે અમારી માંગણીઓ છે તે સરકારશ્રી અમને પૂર્ણ કરે અને એમના તરફથી જે મોબાઈલ આપેલા હતા તે બગડી ગયેલા છે, તો અમને નવા મોબાઈલ આપે તો અમે એમાં અમારું ઓનલાઈન કામગીરી કરીએ.
શું તમારી માંગણીઓ છે અહીંયા આગળ સરકારમાં?
પગાર વધારો છે, નવા મોબાઈલ છે, પછી અનેક બધી એમએમવાયમાં જે તકલીફો પડે છે તે છે.
એમએમવાયના સ્ટોકની બીએલઓની કામગીરી
બીજી ઘણી બધી તકલીફો છે તમને બેન અહીંયા આગળ સાંભળવા મળ્યું છે. શું શું છે, શું કહેશો તમે તે બાબતે?
બીએલઓની કામગીરી જે અમારામાં આવતી જ નથી, છતાં બી અમને જબરજસ્તીથી બીએલઓની કામગીરી સોંપી દીધેલી છે, જે અમારા બહેનોને થઈ શકે એમ જ નથી. પટ્ટા મોબાઈલ નથી, છતાં અમને કામગીરી વધારે ને વધારે ઉપરથી આપવામાં આવે છે. તો અમે આઈસીડીએસનું કામ કરવા તૈયાર છે, પરંતુ આ બીએલઓની કામગીરી કરવા તૈયાર નથી.
અત્યારે હાલની અંદર તમે ઓનલાઈન ઓફલાઈન તમામ કામગીરી બંધ કરી છે કે પછી બીજી કોઈ કામગીરી ચાલુ છે?
ના, અમારે ઓફલાઈન કામગીરી ચાલુ છે. ફક્ત અમારે સરકારશ્રી સાથે જ લડાઈ છે, અમારે કોઈ અધિકારી સાથે લડાઈ નથી. અમારે સરકારશ્રી સાથે લડાઈ છે, માટે અમે ઓનલાઈન કામગીરી બંધ કરેલ છે અને ઓફલાઈન કામગીરી અમારી ચાલુ જ છે. જે તે અધિકારીને જ્યારે પણ અમારે આવવું હોય, અમારે ટાઈમમાં અમે કેન્દ્ર પર હાજર જ છે.
જ્યારે તમારી આ માંગણીઓ સંતોષાશે નહીં તો ત્યાર પછી તમારું શું અહીંયા આગળ જે પ્રયત્ન છે તે શું કરવાના છે?
અમારે દસ તારીખે અમે ઓલરેડી આ કીધેલું જ છે કે અમે દસ અગિયારના રોજ અમે રિવરફ્રન્ટ ahmedabad ખાતે અમારે બધી જ બહેનો બધા ઉગ્ર આંદોલન પર ઉતરવાના છે અને ત્યાં જમા થવાના છે. દોઢ લાખ બહેનો છે, અમે ત્યાં ઉતરવાના છે. નવથી સાડા પાંચ સુધી અમે ત્યાં ahmedabad ઘેરવાના છે.
કઈ તારીખનો આ કાર્યક્રમ છે તમારો?
અમારે દસ અગિયાર બે હજાર પચીસના રોજ આ કાર્યક્રમ છે અને અત્યારે અમે સીએલ રિપોર્ટ બેનને આપી જ દીધેલો છે, દેશ આપી દીધો.
દસ અગિયાર પચીસના રોજ ahmedabad ખાતે દોઢ લાખ જેટલી બહેનો આંગણવાડીની ભેગી થશે અને ત્યાં આગળ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ અહીંયા આગળ આપવામાં આવી રહી છે. હવે આવનાર સમયમાં જોવાનું રહ્યું કે સરકાર આના શું પગલાં લે છે. જાવેદ મલિકનો report, K T V news Gujarati, Amod. મિત્રો, ktv ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમોદ તાલુકા પંચાયત કચેરી ખાતે આંગણવાડીની આમોદ તાલુકા